આ મારી ચામુંડા.
એટલે બધું વસ્તુ જ લાવી દીધું ને ખાવા પીવાનું.
હા, બધું બધું આવી ગયું.
અને બધા આઈ ગયા, ગણી લેજો.
હવ આવી ગયા બધા.
આઈ ગયા.
આવી ગયા.
એ કેવુબા,
દારૂ ચોથી આવી
દારૂડિયું.
જજે તમે.
કેવુબા, હેડે આવો.
જો તમે બોલાવી દો.
હા, આરોટવા જી આબુ.
આરોટવા તો નહીં આવું, પણ ચો હેડે આવો એમ તો કયો. આ સેધુભા ચો ઉપડ્યા?
હું દેખા, અમે ગમે તો જતા, તારો શું લેવા દેવા?
ચકન કરી તે.
કયો તો ખરા યાર અમન.
Picnic picnic.
Picnic.
એકલા એકલા?
તો કઈ આખા ગોમને કે દઉં?
તાણી
અમન તો કેવું પડે કે ના કેવું પડે?
તું યાર દારૂ પીને આવ્યો એટલે અમે તને નહીં લઈ જતા.
તાન તાન
અમે ચોકન પીધો અત્યારે બતાવજો.
અત્યારે હું કરીશ તાન, અત્યારે પીને જ છે ને.
નહીં પીધો યાર.
હા જા, તને નહીં લઈ જાઉં હેઠ, અમે બધા જવાના.
હા, એવું હોય ને આવો તાન હેડો.
લે જા ને યાર, ગરમી ના જવા દે.
હા, આવો હેડો તાન.
લે દારૂડી ખોટું મગજ ખાઈ જાય ને લે.
તાન એટલે જ લઈને જતા આપણે.
હા
ઈકન જઈને લપ કરે ખોટું ખાલે. ભરા રે ભરા, બસ વહેલો છોડવા હા ખો આમ. અને અફરા હું કહું, એ જગ્યા હું જોઈને આવ્યો, જોરદાર જગ્યા.
હા,
અને વભાર પૂજા તને કહી દઉં, જો ભારી પેટફિલિયા ના મળતું અને તને કરી ના જતું, મસ્ત નહીં ઈકન તો તાન જોરદાર તો જોન ખાલી કોઈ નજારો.
મસ્ત.
હા હા હા, જોરદાર.
આ ગટિયાને પકડવું પડશે ને, દોડશે કી પટ્ટી.
પેલી ફેર જ્યાં તા ફૂજે શું કરીશું?
હા શ્યામ
જો આપા આઈ કન પછી પેલો ભાઈ બાઈક ઈ હતું કે નહીં, પંપાળવા માંડ્યા ફેલે ચી આવી હતી ફૂજ્યાન. એ નાટક ના કરતો, ના કરતા સોડીએ વી નાખી. હવે શાંતિ બેહું કે હેડું? હ લે, તારે ચરવા નહીં ઉપર.
આ લેબડા હારા.
શાંતિ આપણે શું કરવા જઈએ? આરામ કરવા જઈએ. હેડો, બેહું કે હેડું હવે?
ના ના, હેડી આવે પોકવાનું આપડે જલ્દી.
ચલો, પેલી ફેર લેબડા પર ચડી તો ભય પડી તું. બંધ થા હવે.
અને ચેટલું આઘું હશે?
નહીં બહુ આ તો છોકરું જ છે આ તો.
એવું
એટલા હેડે આપણે જોરદાર હે તો જગ્યા જોવા જ ખાલી.
અને મજા છે.
હા,
હું તો જોયેલો હોય કપાય એકદમ
લેબડા છે કદાચ આવ
ચડવા નહીં તમે અવરા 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 અવરા.
એવી ગરમી હોય.
તો જાય. હું તો ઇકાન જઈને તો લેબડા ઉપર જ ચડીને શાંતિથી બેસી જઉં છું.
એટલે તને કેટલી ફેર કહું લે,
હું તો આખા મેદાનમાં દોડું.
બહુ ઠંડુ હોય છે.
નહીં કોઈ ઓ વગરે કરતા નહીં એકબીજા હોમું કહી દઉં.
હું તો બે દોડું દોડું આખા મેદાનમાં દોડું.
કોણ એય બંધ થા કા, બંધ થા કા. લેબડા પર ચડી જવું હોય ને દોડવું હોય ને
અને માર તો
એટલે સેલ્ફીની વાતો કરી.
સેલ્ફી તો ના નહીં પાડી, ના નહીં પાડી.
ઓમ ઓમ કરવું
ધપક લે તમે તો કોણ ચીહું તો લઈને ખોટા ઉપર હેડ પર હેડ ઉપર આમ શાંતિ હેડો કહું એટલી કરા.
યાર, નહીં કર્યું છે ને,
કોઈ લપ્પા બપ્પા કરતા જ નહીં કોઈને. શાંતિ હેડો ભાઈ, ચૂપ એકદમ.
આરામ જ કરવો હવે તો.
હવે
તાપ તો પડે.
પડે જ કે તાણી આ બધા ચલો બધા ઝાડ કપાઈ, ઝાડ કપાઈ નહીં વાવાઈ. તમે ચીટી ફેંકું તાર તાપ જ પડે જ નતા.
હા,
45 ડિગ્રી.
તાણ ઝાડ તો વાવવો જ જોવે છે.
આ ઝાડ પર ચડી ઝાડ એ તોડી.
તાણી
હવે તો વાય
ભાઈ વાવવાનું છે.
મોનંકા દેખાય કે તું મોટો લેબરે એ કાપી નાખ્યો ને ખબર હે?
હા,
ચો મસ્ત સોયલો, આ બધા છોકરા રમતા હતા.
નહીં ઝપટ નહીં ખાતું ઝાડ તો, ઝાડ તો ભાઈ તા ઝપટ નહીં ખાતું વાળી.
હોવે.
પૈસાની જરૂર હતી એટલે ભાઈ ના
પૈસાની ગમે તેવી જરૂર હોય પણ ઝાડ કદી કાપતો નહીં, તને કહું હું હવે.
હવે નહીં કાપ.
શું કીધું?
અને ગણી લ્યો કેટલા જણા હો પછી નોતું થા.
એ આમ કહો તારે, આમ કહો ચાલ બાબા, આમ કહો તો હજી.
એટલે આ ગટુ નહીં દેખાય હમણાં.
1 2 4 5 10.
1 2 3 4 ને 5 ને 6. હે સાતમો.
તમે ગણ્યા?
હું ખોવાઈ ગયું લગભગ તો.
એ મૂર્ખા ગણ તો ખરા તું.
હે હું તો રહી ગયો.
તાણી પછી તું એ તાણ આ ચીહુરા તો ગણતા બનતા આવડે શી ખબર ગણવા આવી ગયું હે.
મને તો ઇંગ્લિશ પાસ ભૂલ આવડે.
કશું ઇંગ્લિશ બિંગ્લિશ આવડે નહીં.
ત્યાં પેલા એમ કે છે તમે આવડે ગુજરાતી ગુરુ એકરી
છે પછી ઇંગ્લિશ
બધું આવડે છે.
નહીં આવડતી.
તાણી પછી હેડો હવે. ઓય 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 તો ખાલી તમે જો નજારો જો ખાલી.
અરે જાદુબા જબ્બર લાયા હોત તમે તો જબ્બર જગ્યા ગોતી લઈને આયા.
તાની પછી જો ખાલી જગ્યા થાય થોડા ફરીએ હમણાં તમને નજારો બતાવું.
મોટા કેવા આવશે પોતા લેબરે લેબરે આવી જાય તો.
એ હેડો લે, હજુ બીજી મસ્ત જગ્યા તમે બતાવ. હેડો કટુજી, ઈ ઉપર નહીં ચડી જવાનું. હેડો નીચે હેડો. રેડિયો તો જો લે, રેડિયો ખોવાઈ ગયો. અરે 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 અરે, ઉતર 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 ઉતર,
અમારો વિડીયો તો આવી ગયો.
તું ઉતર, તું ના દે, ઉતરતા નહીં આવડતું.
ઉતર ઉતર. વાહ વાહ, બાય આવતો રે. હા હા, તું તો ફાસ્ટ લે તાર તો. બસ હેડો.
આ ગોડાન ચો લઈને આવ્યો લે?
અલે હેડો લે, મસ્ત લાગે છે એવી જબરજસ્ત જગ્યા. આ તો કોઈ ના કહેવાય, આ તો કોઈ નહીં. જબરજસ્ત લેબડા બેબડા કોઈ કેવું હોય.
તે છેલ્લે લીધી
છેલ્લે લેતા તમારી લેતા ચાલે.
લેબલ એ લેબડા
હો ની છેલ્લી લેતા તો હેડો.
એ ગતું મારી
જો લેતા આવતા લેતા આવો
લેબડા
ઉપલા ઉપલા નાસ્તા નહીં.
પૈસા લઈને
એ લેબડા હી તો હું એકલો જાઉં, હું એકલો જઈને આવું.
તો હેડો લે.
હે જાજુ બારા આટલા આટલા
હા, સેલ્ફી બેફી નહીં પાડવાની, આગળ જવાનું.
ચાલ તે
હેડ કહો આમ. ચલો લે, ચલો હેડો હેડો હેડો.
એ પાછા ફોટો પાડ, ફોટો પાડ.
ઉપર કા લે આમ ફૂટ દે ને તો એ કર.
હા હેડો લે,
અલે ઉપર કા લે આમ સીધું ફેર કહેવાનું. પેલા પૈસા જોઈ જાય તો દાદીના ગેડિયાના તમારે એમ ભેગા. હા, ગટુજીના બાકી છે. હું ડબ્બલ લેવા કે બધો હજાર હજાર રૂપિયા લે. એ આટલે નેકાવાનું આગળ મસ્ત જગ્યા બીજી લેબડે લેબડા તમે જોવો તો હેડો હોય થઈ. કોઈ નાટક ના કરતા એક પછી તો મસ્ત જગ્યા હો કીધું.
સારું લેબડા હી
હેડો તો બધું જ છે, ચિંતા નહીં કરવાની હતી.
આરામ કરશે.
તો ગટુજી તીરતા ઓલ્યા કો તો પેલા ગટુજી તો હેઠતા જ નહીં ને તો
આમ તો જબર જોઈ જઈ એટલે જબર દોડતા હોય.
તાન આગળ થો મોર થો બસ હોય જઈ ગટુ સેલ્ફી પાડે એવું છે. બંધ થાક
એટલે સેધુભાઈ કેટલા રહ્યું થાકે આટલા અમે તો.
પર આઈ ગયું. એ વાંચી વરવાનું જ છે તમ તાર. આઈ ગયું છે. હા, જો ખાલી અંદર જઈને તમને એવો નજારો બતાવશે હું. હા, અંદર કેવું હલીએ
અરે piknik માં જ્યાં હે ને હોવે, પણ તું જો હાથા આજીવની piknik કાઢી નાખું. 2 વર્ષ પીતો નતો દારૂ, આજ મને પીતો મજબૂર કર્યો યુવાને, એટલે હું piknik યુવાની કાઢી નાખવાનું આજ હું.
શું હોય સેધુભા?
એ દુબા કેરી રે ના આઈ ગયા આગળ આગળ.
હેલો આગળ આવો તા. અમે તો જોઈ નહીં જબ્બર
હા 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 હા,
બહારથી કેવું મસ્ત હતું.
હા, આગળ જઈને બેસીએ, ઈ મસ્ત જગ્યા તમ તાર.
પણ
અલે પૂજા કાઢી લાવ ધોત્યું ખબર.
હા, લેબડા દો લેબડા.
આગળ હેડો. તાલે હું જેમ તેમ જગ્યા ના લાવું. ચલો
લેબડા બહુ ઊંચા ઊંચા.
લે પૂજો શી ખબર क्या क्या बोलता है, खबर नहीं पड़ता है.
मेरे को પેલું આવડતા है इंग्लिश.
इंग्लिश आता नहीं बोलने का. निकलो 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 कची. हाँ
वाह, कितना डेंजर है यहाँ पे तो.
આસ્તે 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 આસ્તે. હા
યાર ગુજરાતી બોલો.
હાલ હેડો હેડો હેડો, આગળ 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 હેડી જવાનું. હ હજુ જગ્યા બા બધા બાવળિયા છે.
આગળ થોડી તમે
હા ઓય આવતારો બધાય. હું ગોઠવું બેસી જજો. કેવું હોય બધા આટે કા બે કા લે સોનું મોનું એ બી હાલે બધા ગોઠન બે બધાય
આપણે તો યાર તડકું પેલું પ્યાલું લો.
piknik માં. હોરી તરકુ હવે બે કોઈ ખાચે હી હોય કન બે પોણી લે પોણી
મને ખબર તમારે પીવું, તમારે લાવવું પડે. આ બધા નહીં પકડી એવા.
તના આલી તું પર સાયકલ પર તું લઈને આવતો તો ને.
મને ખબર સાયકલ ચલાવવાની
અલે ઓને તો ખોઈ ન હું પીવાનું પાણી.
કહેવાય નહીં તાન પકડી લે તમે.
બે હા ચાલશે બે હા બધા એવી આપતું રે.
એટલે પકડવું પડે.
મેકીને આવી જાય.
અલ્યા ઓમ બે હ કે આમ ગોળ થઈને લે, કઈ ખબર જ પડતી નહીં તમને તો.
લે આમ લાઈનમાં બે સેલ્ફી પાડવાની હે.
આ ચીમ બેઠા છે કે આમ છે ગાડીમાં બેઠા.
ફોટો પાડવાનો ફૂદા, ફોટો પાડ.
નહીં ભાઈ ફોટા વાળો નહીં પાડો ફોટા બોટા. ઉભા 2 મિનિટ મને હિસાબ કરી લેજો તમે. 500 ગટુજી, 500 ચેહુજી. તાર બાપાને કહી દેજે 500 રૂપિયા તાર બાકી. ગેડી ગેડી આપણે બેવાના આવી ગયા. ચેવું વિદ્યાના બાકી 500 રૂપિયા. ફુદાજી ફુદાજી આવી ગયા બરોબર.
હા ના પૈસા
500 રૂપિયા piknik ના બધું સામાન બામાન લાવી ના પૈસા કોઈ.
અમે તો હેડી ના આયા, અમે તો હેડી ના આયા.
હો ઓહો દોઢું તો જબર બોલી હે રે. હા બસ રેડી.
હા
અલે આ દારૂ ટપચી હોય કને પાછું ઓને કને જગ્યા કોણ બતાવી દે? હલે ઓને એક તો રોજ પી જાય પાછું.
ક્યાંથી આવી લે આટલા?
તમે વાયકન piknik કરવા આયા હતા?
તાણી
બે piknik કરે એવું હ?
તા નહીં દેખાતું
હા, મજા આવી ગઈ.
આ નજારો જુઓ તમે.
એટલું મસ્ત. પૂછો કી મજા આવી, પૂછો ખાલી ભગવાન
શું મસ્ત નજારો.
અમે તમાર ચીડી ચીડી આયા હો, અમને ખબર હતી.
કશું મજા
શું કરવા આવે છે વૈકન? તને ના નથી પાડી.
તમ ના આવીએ તમાર બાનું હ?
અરે અરે બાહો મુતા હે લ્યા ચીહુ બાહો મુતા છે.
ઉભો થા તું, ઉભો થા.
હા ખરો કામ.
હું કરી લઈએ તું એમ કે છે?
અરે દારૂ ની હે એટલે તને અત્તા નહીં હોરા કે ભાઈ માં ક્યાં તને ખબર નહીં હજુ.
સેધ્યાની ખબર નહીં એવું?
વાહ.
સેધ્યા નાસ્તા નહીં આવે હોય કે તમને.
તમ નાસ્તા ના આવડે કે તું મામન મારે કોઈ?
હા, જોવા તાણ. મારે નહીં, પણ હું ભમરામાં જ ઉડાડ્યા વગર નહીં રહું.
ના ના, એ ઉડ્યું ઉડ્યું ઉડ્યું. અલે દોરો લે.
એ piknik કરતા કરતા ઘરે.
આ મારું 500 પાટણ. હા.